રાજુલાથી પીપાવાવ પોર્ટ જતી મહી પરિયેજ યોજનાની લાઇનમાં મીટર નાખવાની હિલચાલ સામે વિરોધ. રાજુલાના રામપરા ભેરાઈ ગામમાં પાઇપલાઇનના મીટર નાખવા સામે વિરોધ. દેવગામ રામપરા ભેરાઈના સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પાઇપલાઇનના મીટર લગાવવા મુદ્દે થયો વિરોધ. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પહોંચ્યા ભેરાઈ. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પહેલા પાણીનો સંપ બનાવો, પછી મીટર લગાવે તેવી માંગ ઉઠી. હીરાભાઈ સોલંકીએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને મીટર ના નાખવાની આપી સૂચના. પીપાવાવ પોર્ટ દત્તક લીધેલા ગામોમાં પાણીની સુવિધાઓ ઉપલબ્ધ કરાવે તેવી રજૂઆત કરતા હીરાભાઈ સોલંકી. સ્થાનિકોની વહારે આવતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી.
અમારે પ્રશ્ન એમ છે કે ગામ વચ્ચે વીરડી હતી, વીરડી પૂરી દીધી. હવે અમારે પીપાઈ પોર્ટવાળે પાણી, અમારે હીરાભાઈ નથી થતી, અમે કાગળિયા લઈ આવ્યા ગાંધીનગર, પાણી દીધું, બરાબર. હવે અત્યારે ઈ એમ કહે કે અમારે મીટર મૂકવું છે, તો મીટર મૂકીને મીટરના પૈસા કોણ ભરે? મજૂર માણસ અમે દાડી માથે છીએ. ને પાંચ ગામ દત્તમાં લીધેલા છે, પાણી દેવાની બોલી છે ને અત્યારે કહે છે કાપી નાખવું એમ. ગાંધીનગરથી લાવ્યા, અત્યારે પૂરી દેવાની કે એમ કરો, એમ કે મીટર મૂકી દઈએ.
આ ઓલો કૂવો હતો એનું શું છે?
આ એ બોલી દીધું. એ પીપાએ પોર્ટવાળાએ પૂરી દીધો. ઈ કે આ પૂરી દો, અમારે સડક બનાવી, તમને પાણી અમે જીવતી ક્યાં લગન દેવું?
હરેશભાઈ, હા હીરાભાઈ, શું આખો આ પ્રશ્ન છે? આપે દોડીને આવવાની ફરજ પડી.
મહી પરિયેજ યોજના અંતર્ગત ગામ ભેરાઈ અને રામપરા, આ બે ગામને વર્ષોથી અમે મહી પરિયેજ યોજનાનું પાણી મેન લાઇનથી અમે જોડાણ કરી અને આ પીવાના પાણી માટેને આ કોઈ પાણીનો વિકલ્પ છે જ નહીં. આ દરિયાકાંઠાના ગામ છે અને ઘણા વર્ષો પહેલાં આ સ્થળે એક કૂવો પણ, પાણીનો મીઠો કૂવો હતો, પણ આ ફોરલેન રસ્તા બનવાના કારણે એ કૂવો પણ બુરાઈ ગયો. એના પછી કોઈ સુવિધા છે નહીં. અને ગુજરાત રાજ્ય સરકારે આ બે ગામને ધ્યાન ઉપર લેતા મેન પાઇપલાઇન દ્વારા જે કંપનીની પાઇપલાઇન જાય છે એમાંથી જોડાણ આ બે ગામને આપ્યું હતું. હવે સ્થિતિ એવી થઈ છે કે આ કંપની તંત્રના જોરે આ લોકોનો એ પાઇપલાઇન લાઇન કાપી કાઢવા માટે આજે આવવાના હતા, પણ તંત્ર જાગૃત થઈ અને એને ધ્યાન પર મૂક્યું છે કે આ કોઈ પાઇપલાઇન કપાશે નહીં જ્યાં સુધી તમે પાણીનો ટાંકો અહીંયા બનાવી ન દો અને પાણીની સુવિધા, કેમ કે આ ગામ પાછા કંપનીની જવાબદારીમાં આવે છે. આ કંપનીએ આ ગામ દત્તક લીધેલા છે, એની પહેલાં પ્રાયોરિટી આપે છે, બનતી હોય છે. તો છતાં પણ એના જોરે આવા ઘણા બધા પ્રશ્નો મારા સમક્ષ રજૂ થયા છે ને આજે તો આવેદનપત્ર ગામ ભેરાઈ અને રામપરા ગામે આપી છે. સંપૂર્ણપણે સરકાર એમની સાથે છે. આવી રીતે કોઈ જબરજસ્તી કરશે નહીં. જ્યાં સુધી પાણીની સુવિધા આ લોકોને પૂરી ન પડે ત્યાં સુધી આ લાઈન જેમ ચાલુ છે એમ ચાલુ રહેશે. અને હું આજે ગાંધીનગર જાઉં છું અને આ વાત ધ્યાન ઉપર ત્યાં પણ હું મૂકવાનો છું.